હવે ચોમાસું લગભગ આગળ વધશે. આઠથી બારમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ચોમાસું આગળ વધશે અને આજ આજે જ ગુજરાતના કેટલાક ભાગોમાં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ દસમીએ એક હળવું ચોમાસું વલસાડ સુધી આવી શકે, પરંતુ તારીખ બારથી પંદરમાં ગુજરાતમાં ચોમાસું વધુ સક્રિય થશે. પંદર જૂન આસપાસ વધારે સક્રિય થશે અને બારથી તેર જૂનમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, આ ઉપરાંત ખંભાતના ભાગો અને ભરૂચના કેટલાક ભાગમાં તેમજ વડોદરાના અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં, પંચમહાલના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બાર તારીખમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં જોવા જઈએ તો ત્યાર પછી ચોમાસું પંદરથી બાવીસ તારીખમાં વધુ સક્રિય થશે. આમાં લગભગ પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરા, આણંદ, બોડેલી, જંબુસર, ભરૂચ, સુરત અને નવસારીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંદરથી બાવીસમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં પાંચથી છ ઇંચ વરસાદ ત્રાટકી શકે. અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પાટણ, મહેસાણા, કલોલ, કડી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પાલનપુર, બનાસકાંઠાના ભાગો, અરવલ્લી, સાબરકાંઠાના પ્રાંતિજ, હિંમતનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું આવરી રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, હળવદ અને રાજકોટના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગર, કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે લગભગ ગરમી વચ્ચે, હમણાં તો ગરમી છે પણ ધીરે ધીરે ગરમી ઘટશે અને ચોમાસાની રીમઝીમ લગભગ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં આજથી શરૂ થશે. અટકેલું ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધશે અને ભારેથી અતિભારે વરસાદ ગુજરાતના કેટલાક ભાગોમાં થતાં લગભગ ડ્રેનેજ સિસ્ટમ દુરસ્ત કરવી રહે અને પાણીની નિકાલ વ્યવસ્થા કરવા કરવી જનધનને યોગ્ય રહે. જી.